સુરતના સણીયા હેમાદ ગામમાં ભારે વરસાદથી ફરી પાણી ભરાયું હતું. દર વર્ષે ગામમાં ખાડીનું પાણી ભરાય છે, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદે ધુઆધાર બેટિંગ કરી છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવનને માઠી અસર પહોંચી હતી. સળિયા હેમાદ ગામમાં સાત ફૂટ પાણી ભરાયું હતું. ગામમાં કડોદ, માંડવી અને વાલક ગામનું પાણી ગામમાં આવે છે. ઉપરવાસમાં વરસેલા વરસાદની પાણીની આવક ખાડી મારફત આવે છે, જેથી છાશવારે પાણી ભરાઈ રહેતું હોવાથી ખોડિયાર માતાના મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. દર વર્ષે ગામમાં ખાડીનું પાણી ભરાય છે. કડોદ, માંડવી, વાલક ગામનું પાણી પણ ગામમાં આવે છે. ઉપરવાસમાં વરસેલા વરસાદથી પાણીની આવક ખાડી મારફત સુરત આવે છે. ગયા વર્ષે સનિયા હેમાદ ગામ મહાનગરપાલિકા સમાવેશ થયું હતું. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઓલપાડના કુડસદ ગામે આદિવાસી ફળિયામાં વરસાદી પાણી ભરાયા હતા. ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. રાત્રિ સમય દરમિયાન ભારે વરસેલા વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. કુડસદની નવપરા કોલોની, હળપતિવાસના ત્રણ ફળિયામાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું. ઘરોમાં પાણી ફરી વળતા લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી.